બરવાળા તાલુકાના ખાંભલા ગામે મોડી રાત્રે નદીમાં ખાબકેલા બે યુવાનને પોલીસના ચાર જવાનોએ રાત્રિના રેસ્ક્યુ કરી જીવના જોખમે આ બંને યુવાનોને બહાર કાઢ્યા. બરવાળાથી ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. બરવાળા પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે. બરવાળા પોલીસે ખાંભલા ગામની નદીમાં પાણીમાં ફસાયેલા બે યુવાનને રેસ્ક્યુ કરી જીવ બચાવ્યો હતો. રાત્રિના 9 કલાકની આસપાસ બે યુવકો બાઇક લઈને ખાંભલા ગામથી વાડી વિસ્તારમાં જતા હતા. કોઝવે પર બાઇક સ્લીપ થતાં બંને યુવાનો નદીમાં ખાબક્યા હતા. મોહન દલસુખ ભીલ અને નીતિન ઈશ્વર ભીલ નામના બંને યુવકો પાણીમાં ફસાઈ ગયા હતા. બરવાળા પોલીસને જાણ થતાં તાત્કાલિક અસરથી ઘટના સ્થળે પહોંચ્યા હતા. બરવાળા પોલીસના ચાર જવાનોએ અંધારામાં પોતાના જીવના જોખમે ઘસમસતા પાણીમાં છલાંગ મારી બંને યુવાનને રેસ્ક્યુ કરી જીવ બચાવી લીધા હતા. શક્તિસિંહ ગોહિલ, રાજભા ગોહિલ, પ્રકાશભાઈ દેસાઈ, અગુભાઈ આંબલિયા નામના પોલીસ કોન્સ્ટેબલે આ રેસ્ક્યુ કર્યું હતું. સમગ્ર ઘટનાની જાણ બરવાળાના પ્રાંત અધિકારીને, મામલતદારને થતાં તેઓ તાત્કાલિક અસરથી સ્થળ પર દોડી ગયા હતા અને પાણીમાં ફસાયેલા યુવકોને બહાર કાઢવા માટે માર્ગદર્શન આપ્યું હતું અને લોકોના ટોળા એકત્ર થયા હતા.
કાબુભાઈ ખાચર, ગામ ખાંભલા, સરપંચ.
હવે આજે જે પોલીસની એક સરાહનીય કામગીરી, બે યુવાનો ડૂબ્યા અને બેયને આબાદ બચાવ કર્યો, કોને જાણ કરી પેલા?
મેં બરવાળા પોલીસ સ્ટેશન પીઆઈ પંચાલ સાહેબને ફોન કર્યો અને જાણ કરી અને તરત એમને ટીમ મોકલી અને તાત્કાલિક એમને બધા માલપા જઈને બસાવી લીધા છે. બેનો જીવ બસી ગયો છે.
અને પોલીસની કામગીરી ઉપર શું કહેશો?
ના, સારી કામગીરી છે. અને પછી મામલતદાર સાહેબ, પરાગ સાહેબ, બધી જ ટીમ અહીં આવી ગઈ હતી અને બસાવી લીધા છે પાણીમાંથી. બેને જીવ બસી ગયા છે.
લગભગ 8:40ની આસપાસ કંટ્રોલ રૂમ પર અમને એવી માહિતી મળી હતી કે અહીંયાથી જે પંચાયત તરફ ખાંભલાનો જે જવાનો રસ્તો છે ત્યાં બાઇક કોઈ સ્લીપ થતા કે એવા અસાધારણ સંજોગોની અંદર બે યુવાનો જે છે એમનું બાઇક આગળ તણાઈ ગયું હતું. એને કાઢવા માટેનો પ્રયાસ કરતા એમનું પણ ડ્રાઉનિંગ થયા હોવાની માહિતી મળી હતી. જેમાં પોલીસે અહીંયાથી ક્વિક રિસ્પોન્સ કરતા અહીંના એએસઆઈ શક્તિસિંહ ગોહિલ અને એમની ટીમ જે છે એના દ્વારા સામેની સાઈડથી ખૂબ સુંદર કામગીરી કરી અને એમણે એ લોકોને ડ્રાઉનિંગ થતા હતા એ દરમિયાન જે છે એ આગળ પાણીમાં જઈ અને બહાર કાઢી લીધેલા છે. અમે લોકો ઘટના સ્થળ પર એની સાથોસાથ જે છે એ લગભગ 8:50ની આસપાસ આપણી ફાયરની રેસ્ક્યુ ટીમે પણ અહીંયા રિસ્પોન્ડ કરેલું હતું. એ પછી શક્તિસિંહ એમની ટીમ દ્વારા જે છે એ લોકોને અહીં લઈને આવી અને મને રિપોર્ટિંગ કરેલું છે. પોલીસની ટીમ દ્વારા ખૂબ સારી રીતે એને રિસ્પોન્સ અપાયો, એના કારણે થઈ અને આપણે કોઈ પણ પ્રકારની જાનહાનિ નિવારી શક્યા છીએ. હવે વધુમાં હું સાથે અપીલ પણ કરીશ લોકોને કે અત્યારે જે છે ઉપરવાસમાં પાણી આવતું હોય અને એ પાણી માટે ખાંભલા ડેમના ગેટ ખોલતા હોઈએ છીએ, તો કોઈ પણ અનિવાર્ય સ્થિતિઓમાં પણ એ લોકોએ જે છે આ પ્રકારના રસ્તાને ક્રોસ કરવાના પ્રયાસ ન કરવા જોઈએ. અમે અહીંયા જે છે એ કોઝવે પર પોલીસનું ડિપ્લોયમેન્ટ પર કરતા હોઈએ છીએ, જેમાં લોકો સાથે સહકાર આપે એ ઈચ્છનીય છે.